અને સુરતમાં BRTSનું સંચાલન કરતી એજન્સીના કૌભાંડનો પર્દાફાશ થયો. વિજિલન્સની ટીમની સાથે ટ્રાન્સપોર્ટેશન ચેરમેને ઓચિંતી તપાસ કરી અને તપાસમાં કૌભાંડનો પર્દાફાશ થયો. રૂટ નંબર 205ની બસમાં સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું, જેમાં ખુલાસો થયો છે. કંડક્ટરે 60 મુસાફરોને ટિકિટ ન આપી હોવાનું સામે આવ્યું. કંડક્ટર પાસે I card અને વર્દી પણ ન હોવાનો ઘટસ્ફોટ થયો અને તપાસ થતા વોટ્સએપ ગ્રુપમાં મેસેજથી એલર્ટ પણ કરી દેવામાં આવ્યા છે. વિજિલન્સે દંડ ફટકારી સરકારી એજન્સીને આકાર એજન્સી કે જેને બ્લેકલિસ્ટ કરી છે.
ભાવિન સુખાની કરીને જે કંડક્ટરની એજન્સી છે, એનો મેનેજર મહેન્દ્રએ એક મેસેજ મૂક્યો તમામ ગ્રુપોમાં અને પછી ચેરમેન અને વિજિલન્સની ટીમ જ્યારે ચેકિંગમાં નીકળી છે તો બધા સાવધાન થઈ ગયા. તો અમને જ્યારે ખબર પડતા જ અમે સ્થળની બદલી કરી લીધી અને અમે પાંડેસરા પોલીસ પોઈન્ટ ખાતે ત્યાં ઉપસ્થિત રહીને 205 નંબરની બસને અમે અટકાવી. તેની અંદર આકાર એજન્સીનો કંડક્ટર, એને અંદર બેસેલા જે ગાડી સીટ બેસવા માટે જગ્યાના જે ફૂલ ગાડી હતી એમાં એક પણ કંડક્ટરને અમે એક પણ પેસેન્જરને એને ટિકિટ આપી ન હતી અને મશીન ખરાબ છે એવું અમને જણાવેલ. અમે એને મશીન વિજિલન્સ દ્વારા ચેક કરતા મશીન ચાલુ હતી. આ કંડક્ટર પાસે કોઈ વર્દી ન હતી, આ કંડક્ટર પાસે કોઈ I card નહીં હતું. અમને તો એ પણ શંકા છે, આ કંડક્ટર ઓરિજિનલ હતો કે ડુપ્લિકેટ? આ મતલબ એજન્સી એના માણસો અહીંયા ચલાવી રહી છે. તો અમે રૂબરૂ કાલે જોયું હતું. અમે કંડક્ટરને તાત્કાલિક બ્લેકલિસ્ટ કરવા માટેના જે આદેશ આપ્યા છે, એ કંડક્ટરની નોકરી ચાલુ હતી કે નહીં હતી, તો કોઈ કંડક્ટરનો એ સગાવાળો હતો, તો એ પણ તપાસ કરવા માટે અમે આદેશ આપ્યા છે.